આકાશવાણી સમાચાર જયેશ વેગડે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટેનો જાહેર પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારીપત્ર ભરવાનો, જ્યારે પાંચમા તબક્કા માટે ઉમેદવારી પરત ખેંચવાનો આવતીકાલે અંતિમ દિવસ. લોકસભા ચૂંટણીના વિવિધ તબક્કાનો જાહેર પ્રચાર જોર પકડી રહ્યો છે. દરેક રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો પોતાના પક્ષના ઉમેદવારોના સમર્થનમાં જાહેર સભા, રેલી અને રોડ શો કરી રહ્યા છે. વિદેશમંત્રી એસ જયશંકરે અમેરિકાના પ્રમુખ જો બાઇડેનના ભારતના અર્થતંત્રમાં બહારના લોકોથી દૂર રહેવાની નીતિ ઝેનોફોબિયાના અવરોધ બનવાના દાવાને રદિયો આપ્યો છે. સ્નાતક કક્ષાના તબીબી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની National Eligibility Entrance Test NEET આજે લેવાશે. ગુજરાતની યાત્રી પટેલે એશિયન યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો, તો એશિયન અંડર બાવીસ અને યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસની પુરુષ વિભાગની ફાઇનલમાં ચાર ભારતીય મુક્કેબાજો પહોંચ્યા. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આજે પ્રચાર પડઘમ સાંજે શાંત થશે. આ તબક્કામાં દસ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ મળીને ત્રાણું બેઠકો માટે મતદાન થવાનું છે, જેમાં ગુજરાતની પચીસ બેઠકો ઉપરાંત ખાલી પડેલી પાંચ વિધાનસભા બેઠકો માટે પણ મતદાન થશે. તો આવતીકાલે પાંચમા તબક્કા માટે ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ છે, જ્યારે છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી પત્ર ભરવાનો પણ અંતિમ દિવસ છે. દરમિયાન મતદાનને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો ગુજરાતમાં પોતાના ઉમેદવારોને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. રાજ્યમાં અનેક જગ્યાઓએ જાહેર સભાઓ, રોડ શો અને બેઠકો યોજાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે સાતમી મેના રોજ લોકસભાની પચીસ અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકો માટે જાહેર પ્રચાર આજે સાંજે છ વાગે પૂર્ણ થઈ રહ્યો છે. મધ્યપ્રદેશમાં લોકસભાની નવ બેઠકો માટેનો ચૂંટણી પ્રચાર આજે સાંજે છ વાગે સમાપ્ત થઈ રહ્યો છે. આ બેઠકો પર સાત મેના રોજ મતદાન થશે. આકાશવાણી ભોપાલના સંવાદદાતા જણાવે છે કે ત્રીજા તબક્કામાં મધ્યપ્રદેશના મોરેના, ભીંડ, ગ્વાલિયર, ગુના, સાગર, વિદિશા, ભોપાલ, રાજગઢ અને બેતુલમાં નવ સંસદીય મત વિસ્તારોમાં મતદાન થશે. મુખ્ય ચૂંટણી અધિકારી અનુપમ રાજને માહિતી આપી કે ત્રીજા તબક્કામાં એક કરોડ સિત્યોતેર લાખથી વધુ મતદારો છે.
ઉત્તરપ્રદેશમાં લોકસભાની દસ બેઠકો માટે ત્રીજા તબક્કાના મતદાન માટેનો જાહેર પ્રચાર આજે સાંજે પૂરો થઈ રહ્યો છે. મંગળવારે સાતમી મેના રોજ મતદાન યોજાવાનું છે, જેમાં સંભલ, હાથરસ, આગ્રા, ફતેહપુર સિકરી, ફિરોઝાબાદ, મૈનપુરી, એટાહ, બદાઉ, આમલા અને બરેલીનો સમાવેશ થાય છે. સમાજવાદી પાર્ટીના ગઢ મૈનપુરી બેઠક પર અખિલેશ યાદવના પત્ની ડિમ્પલ યાદવ મેદાનમાં છે, તો ઉત્તરપ્રદેશના મંત્રી જયવીરસિંહ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, તો બહુજન સમાજ પાર્ટીએ પૂર્વ ધારાસભ્ય શિવપ્રસાદ યાદવને ટિકિટ આપી છે. છત્તીસગઢમાં લોકસભાના ત્રીજા તબક્કાનો પ્રચાર પણ આજે સાંજે સમાપ્ત થઈ રહ્યો છે. આ તબક્કામાં રાજ્યની સાત લોકસભા બેઠકો પર સાત મેના રોજ મતદાન થવાનું છે. રાજકીય પક્ષો તેમના ઉમેદવારોને સમર્થન મેળવવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહ્યા છે. દરમિયાન ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશના ઇટાવા અને ધૌરાહામાં ચૂંટણી રેલીઓને સંબોધન કરશે. સાંજે તેઓ અયોધ્યા જિલ્લાના સુગ્રીવ કિલ્લા વિસ્તારથી લત્તા ચોક સુધી બે કિલોમીટર સુધી રોડ શો કરશે. તેઓ અયોધ્યામાં રામલલ્લાના દર્શન પણ કરશે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા પુષ્કરસિંહ ધામી પણ આજે રાજ્યના બદાયુ જિલ્લામાં રોડ શો કરશે, જ્યારે ઉત્તરપ્રદેશ કોંગ્રેસના પ્રભારી અવિનાશ પાંડે કૌશાંબીમાં રેલી યોજશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચૂંટણી પ્રચાર માટે ઓડિશાની રાજધાની ભુવનેશ્વર પહોંચી રહ્યા છે. તેઓ આજે રાત્રે રાજભવન ખાતે રોકાણ કરશે અને આવતીકાલે સોમવારે બહેરામપુર અને નવરંગપુર સંસદીય ક્ષેત્રોમાં રેલીઓને સંબોધન કરશે. ભાજપના સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રી દસ મેના રોજ ફરી ભુવનેશ્વર આવશે અને રોડ શો કરશે. તેઓ અગિયાર મેના રોજ બોલાંગીરમાં એક જનસભાને પણ સંબોધિત કરશે. ઓડિશામાં આ મહિનાની તેરમી તારીખથી ચોથા તબક્કામાં લોકસભા અને વિધાનસભા માટે મતદાન થવાનું છે. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે પુનરોચ્ચાર કર્યો હતો કે જો ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવશે તો અગ્નિવીર યોજનાને રદ કરવામાં આવશે. નવી દિલ્હીમાં એક સભાને સંબોધતા શ્રી ગાંધીએ કહ્યું કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ સેનાને નબળી પાડે છે. તેમણે દાવો કર્યો હતો કે અગ્નિવીર યોજનાએ સેનાનું મનોબળ નબળું પાડ્યું છે. કોંગ્રેસ પાર્ટીએ ઓડિશાની પુરી લોકસભા બેઠક માટે જયનારાયણ પટનાયકને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. એક દિવસ પહેલા પાર્ટીના ઉમેદવાર સુચરિતા મોહંતીએ પાર્ટી તરફથી ચૂંટણી માટે ફંડ ન મળવાની ફરિયાદ કરીને તેમની ટિકિટ પરત કરી હતી. ત્યારબાદ તેમના સ્થાને જયનારાયણ પટનાયકને ટિકિટ આપવામાં આવી છે. દિલ્હીમાં લોકસભા ચૂંટણી માટે ગઈકાલે વિવિધ રાજકીય પક્ષોના કુલ એકોતેર ઉમેદવારોએ તેમના ઉમેદવારી પત્રો ભર્યા હતા. આ સાથે જ અત્યાર સુધીમાં ઉમેદવારી પત્ર ભરનાર કુલ ઉમેદવારોની સંખ્યા એકસો એકતાલીસ પર પહોંચી ગઈ છે. દિલ્હીમાં ઉમેદવારી પત્ર ભરવાની આવતીકાલે અંતિમ તારીખ છે અને લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં પચીસ મેના રોજ મતદાન થવાનું છે. ચોથી જૂને મતગણતરી થશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો.
વિદેશમંત્રી એસ જયશંકરે અમેરિકાના પ્રમુખ જો બાઇડેનના ભારતના અર્થતંત્રમાં બહારના લોકોથી દૂર રહેવાની નીતિ ઝેનોફોબિયાના અવરોધ બનવાના દાવાને રદિયો આપ્યો છે. એક કાર્યક્રમમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતીય સમાજ હંમેશા ખુલ્લા મનનો રહ્યો છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ઇતિહાસમાં ભારતે હંમેશા વિવિધ સમાજના લોકોને આવકાર્યા છે. ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારતનું અર્થતંત્ર મજબૂત છે. અમેરિકી રાષ્ટ્રપતિએ તાજેતરમાં કહ્યું હતું કે ભારત અને જાપાનમાં ઝેનોફોબિયા તેમની આર્થિક અર્થવ્યવસ્થામાં વિકાસમાં અવરોધરૂપ છે. ઓડિશાના ભુવનેશ્વરમાં ડોક્ટર જયશંકરે કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળમાં ભારતની વિદેશ નીતિમાં મોટા સુધારા થશે. તેમણે કહ્યું કે ભારત તેની સ્પષ્ટ વિદેશ નીતિને કારણે વિવિધ વૈશ્વિક મુદ્દાઓને લઈને મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. તેમણે કહ્યું કે સમગ્ર ખાડી ક્ષેત્ર અને પશ્ચિમ એશિયાના કેટલાક ભાગો યુદ્ધની સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત આ ક્ષેત્રમાં રહેતા તેના નેવું લાખ નાગરિકોની સુરક્ષાને લઈને ચિંતિત છે. તેમણે ઉમેર્યું હતું કે રશિયા અને યુક્રેન પોતાની સ્પષ્ટ વિદેશ નીતિને કારણે ભારતની મધ્યસ્થી ઈચ્છે છે. સ્નાતક કક્ષાના તબીબી અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની National Eligibility Entrance Test NEET પરીક્ષા આજે લેવાશે. આ વર્ષે ચોવીસ લાખથી વધુ ઉમેદવારો દેશભરના પાંચસો સત્તાવન શહેરો અને ભારત બહારના ચૌદ શહેરોના વિવિધ કેન્દ્રો પર પરીક્ષા આપશે. પરીક્ષા બપોરે બે વાગ્યાથી સાંજે પાંચ વીસ વાગ્યા સુધી યોજાશે. ઉમેદવારોને તેમના ડાઉનલોડ કરેલ એડમિટ કાર્ડ સાથે ફોટોગ્રાફ, હસ્તાક્ષર અને રોલ નંબર બારકોડ સાથે રાખવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. કઝાકિસ્તાન ખાતે આયોજિત એશિયન યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપમાં ગુજરાતની યાત્રી પટેલે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. યાત્રી પટેલ આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ સ્પર્ધામાં દેશનું પ્રતિનિધિત્વ કરતા મેડલ જીતનાર ગુજરાતના પ્રથમ મહિલા બોક્સર છે. તેમણે હરિયાણાના રોહતક ખાતે આયોજિત ભારતીય ટીમની સિલેક્શન ટ્રાયલમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જેથી તેમને આંતરરાષ્ટ્રીય સ્તરે દેશનું પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે. યાત્રીએ સત્તાવન કિલોગ્રામ વજન વર્ગમાં ભાગ લીધો હતો, જ્યારે તેઓ સેમીફાઇનલમાં કઝાકિસ્તાનની ખેલાડી યમેરિક અયાઝાન સામે ત્રણ ચારથી હારી જતા કાંસ્ય ચંદ્રક જીતી શક્યા હતા. દરમિયાન કઝાકિસ્તાનના અસ્તાનામાં એએસબીસી એશિયન અંડર બાવીસ અને યુથ બોક્સિંગ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસમાં ચાર ભારતીય મુક્કેબાજો અંડર બાવીસ પુરુષોની ફાઇનલમાં પહોંચ્યા છે. સિનિયર રાષ્ટ્રીય ચેમ્પિયન આકાશે સાહીઠ કિલોગ્રામ વજન વર્ગની સેમીફાઇનલમાં ઉઝબેકિસ્તાનના ઇલિયાસોવ સયાતને પાંચ શૂન્યથી પરાજય આપ્યો હતો. વર્તમાન યુવા વિશ્વ ચેમ્પિયન વિશ્વનાથે અડતાલીસ કિલોગ્રામ વજન વર્ગમાં ફિલિપાઇન્સના બારીકુઆત્રા બ્રાયન સામે પાંચ બેથી પરાજય આપ્યો હતો.
સત્તાવન કિલોગ્રામ કેટેગરીમાં નિખિલ અને સુડતાલીસ કિલોગ્રામ કેટેગરીમાં પ્રીતે પણ બે પાંચના સમાન સ્કોર સાથે પોતપોતાની મેચ જીતી છે. એકંદરે ભારતીય બોક્સરોએ આ સ્પર્ધામાં તેતાલીસ મેડલ જીત્યા છે. જમ્મુ અને કાશ્મીરના સરહદી જિલ્લા પૂંછમાં આતંકવાદીઓના એક જૂથે ભારતીય વાયુસેનાના કાફલા પર હુમલો કર્યો હતો, જેમાં વાયુસેનાના એક જવાન શહીદ થયો હતો અને પાંચ જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત પૈકી એકની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનો જાહેર પ્રચાર આજે સાંજે સમાપ્ત થશે. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારીપત્ર ભરવાનો, જ્યારે પાંચમા તબક્કા માટે ઉમેદવારીપત્ર ખેંચવાનો આવતીકાલે અંતિમ દિવસ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.